વડોદરા શહેરના નાગરવાડાના ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રની હત્યા બાદ વડોદરા કોર્પોરેશન દ્વારા ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. આ સાથે જ આજે દબાણ શાખાની ટીમ સાથે પોલીસ બંદોબસ્ત રાખી વડોદરા શહેરના મંગળ બજાર અને મદન ઝાપા રોડ, દૂધવાલા મોહલ્લા સહિત વિસ્તારોમાં જે વર્ષોથી ગેરકાયદેસર દબાણો હતા, લારી ગલ્લા પથારાઓ રોજબરોજ રાબેતા મુજબ લાગતા હતા, જેથી વહીવટી તંત્રે આ બાબતે લાલ આંખ કરી આજરોજ પોલીસની હાજરીમાં દબાણ શાખાની ટીમે લારી ગલ્લા પથારાઓ સહિત કુલ સાત ટ્રક માલ સામાન જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી. છેલ્લા ચાર દિવસથી જુદા જુદા વિસ્તારોના ગેરકાયદેસર દબાણોનો પાલિકાની ટીમ દ્વારા સફાયો થઈ રહ્યો છે, ત્યારે વહેલી સવારથી ટ્રાફિકથી ધમધમતા ન્યાય મંદિરની સામે આવેલા દૂધવાળા મોહલ્લા સહિત મદન ઝાપા રોડના સાયકલ બજાર અને ન્યાય મંદિરના આસપાસના ગેરકાયદેસર દબાણો પોલીસ કાફલાને સાથે રાખીને પાલિકાની ટીમે સપાટો બોલાવ્યો હતો. ત્યારે મુસ્લિમ મહિલાઓ સહિતના ઉમટેલા ટોળે ટોળાએ ઉગ્ર બોલાચાલીને જીભાજોડી સહિત તૂતુ મેમે કરતા પોલીસે મામલો સંભાળી લીધો હતો. પાલિકાની ટીમે આ વિસ્તારમાંથી પ્રાથમિક તબક્કે ચાર ટ્રક જેટલો વિવિધ માલસામાન કબજે કરી ગેરકાયદેસર ઓટલા, દાદર સહિતના દબાણો હટાવ્યા હતા. જોકે આ કામગીરી વચ્ચે સાયકલ બજારમાંથી વ્યાપારીઓએ દબાણ કરેલા રોડ રસ્તા સાવચેતી દાખવીને ખુલ્લા કરી નાખવામાં આવ્યા હતા, જેથી પાલિકાની ટીમને સાયકલ બજારમાંથી માલસામાન કબજે કરવાના બદલે હાથ ઘસતા રહેલું પડ્યું હતું. વડોદરા શહેરમાં સતત ચોથા દિવસે દબાણ હટાવો ઝુંબેશ જારી રાખવામાં આવી હતી. આજે વડોદરા શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા સાયકલ બજાર, દૂધવાળા મોહલ્લા તેમજ અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર કેબિનો, લારી ગલ્લા તેમજ શેડ ઓટલા તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આજે સવારથી કોર્પોરેશનની ટીમ સાથે પોલીસની ટીમ હાજર છે અને દૂધવાળા મહોલ્લા ખાતે જે ઇન્ટરનલ ગલીઓમાં અનધિકૃત રીતના લારીઓ લાગે છે એ બધાને જ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં પોલીસના મોટો સ્ટાફ હાજર છે, સાથે સાથે કોર્પોરેશનની મલ્ટિપલ ટીમ્સ હાજર છે અને જે દબાણો છે એને હટાવવા માટે લારી ગલ્લા હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ટ્રાફિકના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને અસામાજિક તત્વોને જો દોર મળતો હોય એના કારણે આ આખી કાર્યવાહી થઈ રહી છે.
મેડમ, ક્યાં સુધી ચાલુ રહેશે? સતત ત્રીજો દિવસ છે, ક્યાં સુધી આ ચાલુ રહેશે કામગીરી?
આ કામગીરી સતત ચાલુ જ રહેશે અને જ્યાં સુધી શહેરમાં અત્યારે હાલમાં શાંતિ છે એને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી સતત કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચાલુ રહેશે. પોલીસની અમારી વાડી પોલીસ સ્ટેશનની ટીમ છે, પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમ છે, ઝોન થ્રીની એલસીબીની ટીમ છે. આ મલ્ટિપલ ટીમ સાથે કામ થઈ રહ્યું છે. હાલમાં કોર્પોરેશનની ટીમ સાથે આ કામગીરી ચાલી રહી છે.
આ રૂટીન પ્રક્રિયા છે. વહીવટી વોર્ડ નંબર તેરમાં સમાવેશ વિસ્તાર દૂધવાળો મોહલ્લો, હંગામી દબાણો રોડ રસ્તા પરના તેને દૂર કરવાની તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કઈ કઈ જગ્યાએ હટાયા છે અહીંયા આજુબાજુમાં?
હા, અત્યારે અહીં ચાલુ છે ને બીજી ટીમ મંગળ બજારની અંદર પણ કાર્યરત છે. ચાર દરવાજા વિસ્તાર ને મંગળ બજાર, તે પણ સાથે સાથે કાર્યવાહી ચાલુ.